નમસ્કાર વિદ્યાર્થીઓ, આપણે લાસ્ટ લેક્ચરમાં સદિશની પ્રાથમિક માહિતી પૂર્ણ કરી. અદિશમાંથી સદિશ કઈ રીતે મેળવાય, સદિશ કઈ રીતે દોરી શકાય. હવે આપણે ચેપ્ટર 3ના ટોપિક જ વન બાય વન રિપીટ થશે, જેમાં આપણે મૂલ્યની સાથે સાથે દિશા એટલે કે અદિશને સદિશમાં રૂપાંતરણ કરીશું. હવે જો તમે ચેપ્ટર 3માં ટોપિક જોશો તો પહેલો જ ટોપિક હતો સ્થાન, પથ લંબાઈ અને સ્થાનાંતર. સેમ અહીંયા આવી ગયું સ્થાન અને સ્થાનાંતર સદિશ. તમને એવું લાગે કે પથ લંબાઈ કેમ ન આવી, પણ પથ લંબાઈ અદિશ રાશિ છે, એને સદિશ કરીએ ને એટલે એ સ્થાનાંતર જ થઈ જાય, એટલા માટે એ શબ્દ નથી આવ્યો. તો આકૃતિ દ્વારા સમજીએ. તમને થોડું તો રિપીટ લાગશે કારણ કે અમુક જે બેઝ હતો એ મેં પહેલાં બાંધી દીધો છે. તો આકૃતિ દ્વારા આ બાબત સમજીએ. આકૃતિ દ્વારા આપણે એક XY યામ પદ્ધતિ ધ્યાનમાં લઈએ. XY યામ પદ્ધતિમાં કોઈ પદાર્થ ગતિ કરે છે અને એનો ગતિ માર્ગ આવો કંઈક છે. ક્યાંથી ગતિ કરે? તો કે અહીંથી ચાલુ કરીને આવી રીતે પોતાને ઈચ્છા પડે એ રીતે ગતિ કરે છે. આ જે ગતિ માર્ગ છે એના પર હું અવલોકન કરું છું. અવલોકનકાર માટે મને યોગ્ય લાગે એવું બિંદુ પસંદ કરું છું. ઓ છે એ યામ પદ્ધતિનું ઉગમ બિંદુ થાય અને હું લખી નાખું છું કે ઓ છે એ અવલોકનકાર છે. અવલોકનકાર એટલે બીજી રીતે આવું આપણે એવું કહી શકીએ કે આ શું છે? તો કે સંદર્ભ બિંદુ છે. અવલોકન છે ઓની સાપેક્ષે કરવાનું છે. હું અવલોકન કરું છું તો અવલોકન કરતા કરતા મને કોઈ એક T1 સમયે, સમય જ્યારે T1 થયો હતો ત્યારે કણ છે એ પી પાસે પહોંચ્યો એવું લાગ્યું અને થોડી વાર પછી જોયું તો થોડી વાર પછી એટલે કે સમય જ્યારે T2 થયો હતો ત્યારે કણ છે એ પી ડેશ પાસે પહોંચ્યું એવું લાગ્યું. હું અવલોકન કરું છું ત્યારે એક વખત T1 સમયે મને એ પી પાસે હતો એવું દેખાણું, T2 સમય પી ડેશ પાસે છે એવું મારા અવલોકનમાં આવ્યું. તો હવે આપણે એક પછી એક અર્થઘટન કરતા જઈએ. ચાલો, પેલું છે સમય T1. સમય T1 હતું ત્યારે સ્થાન ક્યાં છે? તો કે પી બિંદુ પર છે.
આપણે આ દરેક ચર્ચા માટે સંદર્ભ બિંદુ અથવા અવલોકનકાર ક્યાં લીધો છે? ઓ. તો અવલોકનકારને એ પી પાસે દેખાશે. તો પી પાસેનો સદિશ કેવી રીતે દોરાય? તો કે એના સ્થાન સદિશની વાત કરીએ તો શું થશે? જો પીનું સ્થાન કોને જોવાનું છે? ઓને, ઓની સાપેક્ષે is equal to પીનું સ્થાન માઇનસ ઓનું સ્થાન. આ બેઝિક આપણે ચેપ્ટર નંબર 3 વખતે પણ ચર્ચા કરી હતી અને ત્યારે એવી વાત કરી હતી કે પીનું સ્થાનમાંથી ઓનું સ્થાન બાદ કરીએ એટલે આપણું ફોર્મેટ એવું કહે છે કે આ હોય ને અંતિમ હોય, કારણ કે ફોર્મેટ છે અંતિમ માઇનસ પ્રારંભિક. તો આપણે તો સ્થાન સદિશ દોરવો છે, તો સ્થાન સદિશમાં પ્રારંભિક બિંદુ ઓ, અંતિમ બિંદુ પી અને ઉપર સદિશની નિશાની ઓ થી ચાલુ થાય અને પી પાસે પૂરો થાય. એટલે ઓ પાસે પૂંછ ટેલ અને પી પાસે હેડ, એને દર્શાવીએ આપણે અહીંયા. તો આ રીતે દર્શાવવાનું થશે ઓ થી પી, આ સદિશ થયો ઓ થી પી. Is it clear? તો આ થયો પીનું સ્થાન લખ્યું, તો એની બદલે હવે હું લખું પીનો સ્થાન સદિશ ઓની સાપેક્ષે. મારી સરળતા માટે હું એવું કરી શકું કે આને હું ભાઈ નામ આપી દઉં. આ શું છે? તો કે R1 છે. ચાલો, આ T1 સમયની વાત કરી. સેમ વસ્તુ સમય T2. હવે હું ટૂંકાવું છું. T2 એટલે પી ડેસ્ક બિંદુ એ છે ને, તો લખીએ પી ડેસ્ક નો સ્થાન સદિશ ઓની સાપેક્ષે શું થશે? ઓ થી પી ડેસ્ક, અને આપણી સરળતા માટે આને નામ આપી દઉં R2. સદિશ ક્યાંથી ક્યાં દોરવાનો? ઓ થી પી ડેસ્ક, ઓ થી પી ડેસ્ક, બરાબર? તો સ્થાનાંતર ક્યાં કર્યું કહેવાય? આ તો આપણે સ્થાનની વાત કરી, આ સ્થાન સદિશ છે. સ્થાનાંતર ક્યાંથી ક્યાં કર્યું? પી થી પી ડેશ કર્યું છે. સ્થાનાંતર ક્યાંથી કર્યું? પી થી પી ડેશ. તો સ્થાનાંતર માટે હું અહીંયા દર્શાવું, પી થી પી ડેશની વાત કરીએ તો આ થશે પી થી પી ડેશ સ્થાનાંતર, પી થી પી ડેશ, પી થી પી ડેશ, એટલે આ થયો સ્થાનાંતર. એટલે અહીંયા હું લખું આ સ્થાનાંતર સદિશ થશે.
અને આ શું છે? તો કે આ છે એ સ્થાન સદિશ છે. અને આ સ્થાન સદિશને આપણે નામ આપ્યું હતું R2, આને નામ આપ્યું છે R1. તો સ્થાનાંતર માટે પી પ્રારંભિક બિંદુ, પી ડેશ અંતિમ બિંદુ. તો એના પછી લખું સ્થાનાંતર સદિશ. સ્થાનાંતર અંતિમ સ્થાન માઇનસ પ્રારંભિક સ્થાન. હવે જોજો કેટલું કેટલું આમાં આપણે લખી શકીએ. હાલો, અંતિમ સ્થાન બિંદુના નામ પ્રમાણે લખવું હોય ને તો પી ડેસ્ક લખાય અને અહીંયા પી લખાય. અને આપણે હવે સદિશમાં ફેરવીએ. પી ડેસ્ક એટલે સદિશ કયો? તો કે પી ડેસ્કનો સદિશ એટલે ઓપી ડેસ્ક અને પીનો સદિશ એટલે ઓપી. બરાબર છે? ચાલો, અંતિમ માઇનસ પ્રારંભિક, એટલે આનું ટૂંકું ફોર્મ જો શું થશે? પી ડેસ્ક અને પી. સદિશ ક્યાંથી ક્યાં દોર્યો? પી થી પી ડેસ્ક, પી થી પી ડેસ્ક. આ સ્થાનાંતર સદિશ, બરાબર છે? હજુ હું લખી શકાય? ઓપી ડેસ્ક એટલે શું છે? OP dash, OP dash, OP dash કેટલા છે? R2 minus OP કેટલા છે? R1. સ્થાનાંતર સદિશ અંતિમ R2 minus પ્રારંભિક R1, અંતિમ પી ડેસ્ક પ્રારંભિક પી, એટલે સદિશ થાય પી થી પી ડેસ્ક અથવા ઓપી ડેસ્ક માઇનસ ઓપી. એકને એક વસ્તુ અલગ અલગ રીતે મેં અહીંયા દર્શાવેલી છે. તો આ થયો સ્થાનાંતર સદિશ. તો આ સ્થાન સદિશ અને સ્થાનાંતર સદિશ આપણે સદિશ સ્વરૂપમાં વ્યાખ્યાયિત કર્યા. પીના સદિશની દિશા, પી ડેસ્કના સદિશની દિશા, સ્થાનાંતર સદિશની દિશા. તો આ રીતે આપણે વ્યક્તિગત બિંદુઓના સ્થાન અને એમના સ્થાનાંતર સદિશ નક્કી કરી શકીએ. ચાલો, હજી થોડું વધારે સારી રીતે સમજવા માટે હું ફરી પાછી એક યામ પદ્ધતિ લઉં છું. બે બિંદુઓ હું અહીંયા દર્શાવું છું. બે બિંદુ તરીકે એક બિંદુ છે પી અને એક બિંદુ છે ક્યુ. હવે એક વ્યક્તિને અવલોકનકાર ઓની સાપેક્ષે પી થી ક્યુ પર જવું છે. ક્યાં જવાનું છે? પી થી ક્યુ પર જવાનું છે. એક સરસ મજાની વાત સાથે આ વાત કરીએ તો પી એટલે આપણું ઘર છે, અને કયો એટલે સ્કૂલ. ઘરેથી આપણે સ્કૂલે જવાનું છે. ઘરથી સ્કૂલે જવા માટે આપણે 1 વાગ્યે નીકળ્યા, સ્કૂલનો સમય 2 વાગ્યાનો છે અને આપણા ઘરથી સ્કૂલે પહોંચતા આપણને 5 જ મિનિટ થાય એમ છે. મારા ઘરથી સ્કૂલે પહોંચતા મને 5 જ મિનિટ થાય એમ છે, છતાંય હું 1 વાગ્યામાં ઘરેથી નીકળી ગયો. મારો સ્કૂલનો ટાઈમ તો 2 વાગ્યાનો છે, કલાક વહેલો નીકળી ગયો. તો આનો ઉપયોગ બહુ સરસ મજાનો આપણે કરીએ. વ્યક્તિગત ઈચ્છા પડે એમ, ધારો કે ભાઈને એમ થાય કે હું અહીંથી આમ આટા મારી અને અહીંયા પહોંચું, એટલે આ રીતે ગતિ કરતો કરતો અહીંયા પહોંચે. આ શું છે? ગતિપથ. બીજો એકાદો કલાકાર હોય, એ કલાકાર એને ઈચ્છા પડે એટલે અહીંથી આમ ગતિ કરતો કરતો અહીંયા પહોંચે. પોતાની મનમરજીની વાત છે. ત્રીજો કોઈક વ્યવસ્થિત વિદ્યાર્થી હોય તો એ સીધે સીધો અહીંથી અહીંયા પહોંચી જાય. ટૂંકમાં ગતિપથ 1 હોઈ શકે, ગતિપથ 2 હોઈ શકે, ગતિપથ 3 હોઈ શકે. અને આ જે છે એ ખરેખર સ્થાનાંતર છે, જવાનું છે આટલું જ. તો અહીંયા કહેવાનો અર્થ શું થાય છે? એ જ થાય છે જે ચેપ્ટર 3માં કીધો તો શું? જો ગતિપથ 1 ને સ્થાનાંતર સાથે સરખાવીએ, ગતિપથ 1 છે એ મોટો છે સ્થાનાંતર કરતા, અંતર આટલું જ કાપવું પડે, એને બદલે આ આટલું ફરી ફરીને જાય છે. પછી 2ની વાત કરીએ તો ગતિપથ 2 છે એની આપણે સ્થાનાંતર સાથે સરખામણી કરીએ તો ગતિપથ 2 મોટો છે સ્થાનાંતર કરતા. પછી વાત આવે ગતિપથ 3, ગતિપથ 3ને આપણે સરખાવીએ સ્થાનાંતર સાથે તો ગતિપથ 3 અને સ્થાનાંતર સરખા થયા, બરાબર છે? આ શું દર્શાવે છે? તો કે આ એ જ વસ્તુ દર્શાવે છે કે ગતિપથ, ગતિપથ એટલે પથ લંબાઈ, કાપેલું અંતર, જે માર્ગે ખરેખર વ્યક્તિ ચાલ્યો છે એ, અને સ્થાનાંતરને સરખાવીએ ને તો ગતિપથ સ્થાનાંતર કરતા મોટો જ હશે અથવા તો બરાબર હશે.
બીજું, આ જ બાબતને હું ઊંધી રીતે લખું, શું લખી શકાય? તો કે ગતિપથ અને સ્થાનાંતરની સરખામણી કરું તો ગતિપથ ક્યારેય સ્થાનાંતરથી નાનો હોઈ શકે નહીં. ગતિપથ સ્થાનાંતર જેવડો અથવા તો એનાથી મોટો જ હશે. એને ત્યાં પહોંચવા માટે લીધેલા રસ્તાઓ અલગ અલગ હોય, એને ઈચ્છા પડે એ દિશામાં ગતિ કરીને જશે, પણ સ્થાનાંતર બદલાશે નહીં. સ્ટુડન્ટ એક માટે ભલે ગતિપથ જુદો હોય, સ્થાનાંતર સદિશ આ જ ગણાશે. સ્ટુડન્ટ બે માટે ભલે ગતિપથ જુદો હોય, સ્થાનાંતર આ જ ગણાશે. સ્ટુડન્ટ ત્રણ માટે ભલે ગતિપથ 3 નંબરનો, સ્થાનાંતર આ જ ગણાશે. ગતિપથ કેટલા હોઈ શકે? ત્રણ દોર્યા, હજી વધારે દોરવાય દોરી શકાય? યસ, દોરો. ચાલો, આ હજી એક ગતિપથ આવો દોર્યો. ચાલો, હજી એક ગતિપથ આવો દોર્યો. હજી ગતિપથ આવો દોર્યો. કેટલા દોરી શકાય? અસંખ્ય ગતિપથ દોરી શકાય. એક બિંદુએથી બીજા બિંદુએ જવાના કેટલા રસ્તા? અઢળક, અગણિત, ન ગણી શકાય એટલા અસંખ્ય રસ્તાઓ. પણ સ્થાનાંતર ફિક્સ જ રહે, બદલે નહીં. સ્થાનાંતર તો એક જ રહે. ગતિપથ ગમે તેટલા હોય, સ્થાનાંતર સદિશ આપેલા બિંદુ માટે નવો હોઈ શકે નહીં, એક અને માત્ર એક જ હોય. તો આ થઈ સ્થાન સદિશ અને સ્થાનાંતર સદિશની ખાસિયત, લાક્ષણિકતાઓ.